Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટમાં એક દુકાનમાં આગ લાગી છે અને આગ લાગવાને પગલે અઢાર લાખ રૂપિયાનું નુકસાન સર્જાયું છે. કવાંટ નસવાડી રોડ પર આવેલી ગિરધર પ્રોવિઝન સ્ટોર નામની આ દુકાન હતી. ત્યાં અનાજ કરિયાણું સહિતની ચીજ વસ્તુઓ મળતી હતી. આ દુકાન અને ગોડાઉનમાં આગ લાગી હતી મળસ્કે લગભગ અઢી પોણા ત્રણ વાગે, અને આ આગમાં બધો સામાન અને તમામ અનાજ ચીજ વસ્તુઓ જે મૂકેલી હતી બળીને ભસ્મ થઈ ગઈ હતી. છોટાઉદેપુરની જે નગરપાલિકાની ફાયર ટીમ છે એમને કોલ કરવામાં આવ્યો હતો. ત્યાંથી તરત જ ત્યાંથી લાઈવ બંબો આવી પહોંચ્યો અને તેઓએ અહીં આવીને આગ બુઝાવવાની ઘનિષ્ઠ કામગીરી હાથ ધરી હતી. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે, ચાર કિલો ચાંદી તે તિજોરીમાં હતી, તે કાઢી અને ફાયરના વિભાગના અધિકારીઓએ મકાન માલિકને, દુકાન માલિકને સોંપ્યા હતા, તે પણ આપણે જોઈ શકીએ છીએ. આ આગ દુર્ઘટનામાં તિજોરીમાં રાખેલા ત્રણ લાખ રૂપિયા બળીને રાખ થઈ ગયા હતા અને તમામ જે ચીજ વસ્તુઓ સળગી હતી એમાં કુલ લગભગ અઢાર લાખ રૂપિયાનું નુકસાન સર્જાયું હોવાની વિગતો મળી રહી છે. છોટાઉદેપુરના ફાયર લાશ્કરો દ્વારા આગ બુઝાવવા માટે મળસ્કે ઘનિષ્ઠ કામગીરી કરવામાં આવી હતી અને રાતે આ આગ લાગતા કવાંટ મધ્યે જે આગજનીના બનાવને લીધે લોકોના ટોળા પણ ત્યાં જે ઊંઘતા હતા તે લોકો પણ જાગી અને આગની જે આગ દુર્ઘટના સર્જાઈ એના લીધે જે રોડ ઉપર જે આખો તમાશો સર્જાયો ત્યાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને આગ બુઝાવવા માટે ઘનિષ્ઠ કામગીરી કરતા જે અધિકારીઓ છે ફાયર વિભાગના, તેઓએ પણ તમામ એમની જે સહુલત છે એમની નીંદરને ત્યાગ કરી તરત જ ત્યાં પહોંચી અને પાણીનો મારો ચલાવી આગને માંડ માંડ કાબૂમાં લીધી હતી. જોકે જ્વલનશીલ ચીજ વસ્તુઓને લીધે આગ એ તરત જ ઈંધણની જેમ આ તમામ ચીજ વસ્તુઓ સળગી ઉઠી હતી અને આગ હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ તમે જોઈ શકો છો, બારી અને બારણામાંથી પણ આગ છે તે બહાર એની લપટો નીકળી રહી છે. આ પ્રકારની અવસ્થા વચ્ચે ફાયર લાશ્કરોએ મહા મુસીબતે આગ બુઝાવવાની, નિયંત્રિત કરવાની કામગીરી હાથ ધરી હતી. જોકે દરમિયાન તમામ ચીજ વસ્તુઓ સડીને ભસ્મ થઈ ગઈ હતી. ચાર કિલો ચાંદી તિજોરીમાં પડી રહી હતી, તે તિજોરીમાંથી માંડ માંડ તેઓ બહાર કાઢી અને મકાન માલિકના હાથમાં સુપ્રત કરી હતી. છોટાઉદેપુરના ફાયર લાશ્કરોએ આગ બુઝાવવા માટે આ કામગીરી કરી હતી. આ વીજ કંપની કવાંટ તાલુકાની જે કવાંટ તાલુકા મથક પર જે વીજ કંપનીની કચેરી આવે છે તેની સામે આ દુકાન આવેલી છે ગિરધર પ્રોવિઝન સ્ટોર, ત્યાં બનાવ બન્યો હતો. જોઈ શકો છો ચાંદી ચાર કિલો છે તે મકાન માલિકના ફાયર લાશ્કરોએ આપી હતી. વહેલી સવારના આ દ્રશ્ય છે. આગ બુઝાયા પછી જે પરિસ્થિતિ ઊભી થઈ તે આપણે જોઈ શકીએ છીએ. કવાંટની ભૂમિ ઉપર મળસ્કે આ આગને લીધે કવાંટ સહિતના આજુબાજુના લોકો પણ એકદમ વિસ્મય પામી ગયા હતા. વારંવાર આગજનીના સમયે લાઈવ બંબાની જે જરૂરત છે આત્યંતિક આ વિસ્તારમાં તે અંગેના સવાલો ઉઠે છે, પરંતુ એક કે બીજા કારણોસર અહીં લાઈવ બંબો સ્થાનિક લેવલ પર ઉપસ ઉપલબ્ધ થતો નથી, જેના લીધે અહીંના ગામડાઓમાં પણ જ્યારે પણ કોઈ આગજનીનો બનાવ બને ત્યારે લોકોને પોતાની માલ મિલકત સળગીને ભસ્મ થઈ જવા સુધી રાહ જોઈને બેસી રહેવું પડે છે. છોટાઉદેપુરથી લાઈવ ત્વરિત આવી ગયો હતો, પરંતુ કવાંટ અને છોટાઉદેપુર વચ્ચે ત્રીસ કિલોમીટરનું અંતર છે. એ અંતર કાપતા પણ વાર લાગતી હોય છે ને આગ જ્યારે વિકરાળ સ્વરૂપ ધારણ કરે અને એ તૈયારી કરીને આવતા હોય તે દરમિયાનની અંદર બધું બળીને ભસ્મ થઈ જતું હોય છે. એવું જ અહીંયા કવાંટમાં પણ બન્યું હતું. એ પ્રકારના પણ સવાલો ઉઠી રહ્યા છે.